Hello friends, welcome to Tasty Recipe channel. આજે આપણે મારા સાસુમાં બનાવે એ ટ્રીકથી એકદમ છૂટી છૂટી અને રસીલી ગુજરાતી દાળ ઢોકળી બનાવીશું. દાળ ઢોકળીમાં તમારી ઢોકળી એકબીજા સાથે ચીપકી જતી હોય તો આ મેથડથી બનાવશો તો તમારી દાળ ઢોકળી પણ એકદમ છૂટી અને રસીલી બનશે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. દાળ ઢોકળી બનાવવા માટે અડધો કપ તુવેરની દાળ લીધી છે, 1.5 કપ ઘઉંનો રોટલીનો લોટ હોય તે લીધો છે, 2 ટેબલસ્પૂન શિંગદાણા, 2 ટેબલસ્પૂન ચણાનો લોટ, 1 ટેબલસ્પૂન ગોળ, 1 ટીસ્પૂન લીંબુનો રસ. એની સાથે ખડા મસાલા લીધા છે, જેમાં 1 સૂકું લાલ મરચું, 3થી 4 લવિંગ, નાનો ટુકડો તજનો અને 1 બાદિયું લીધું છે. 2 મીડિયમ ટમેટાને સમારી લીધા છે, 2 ટેબલસ્પૂન ધાણા ભાજી, 1 લીલા મરચાંને સમારી લીધું છે, 1 ટીસ્પૂન આદુનું છીણ અને 8થી 10 મીઠા લીમડાના પાન લીધા છે. હવે એક બાઉલમાં તુવેર દાળ એડ કરી દઈશું. મેં અહીંયા તેલ વગરની આવે એ તુવેર દાળ લીધી છે, તેનાથી દાળ ઢોકળી ખૂબ જ સરસ બને છે, પણ જો તમારે તેલવાળી લેવી હોય તો લઈ શકાય. હવે તેમાં પાણી એડ કરી અને 2થી 3 વખત વોશ કરી લેશું. દાળને બરાબર વોશ કરી લીધી છે, તેને કુકરમાં એડ કરી દઈશું. આટલી ક્વોન્ટિટીથી 3થી 4 વ્યક્તિને સર્વ કરી શકાય તેટલી દાળ ઢોકળી બનશે. હવે તેમાં 1.5 કપ પાણી એડ કરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરશું, હાફ ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન નમક અને 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરશું. દાળમાં આ રીતે તેલ એડ કરવાથી તુવેર દાળ છે વધારે ઉભરાતી નથી. અડધા ટમેટાને હું દાળ બાફવામાં એડ કરી દઉં છું. આ રીતે એડ કરવાથી દાળમાં સરસ એવો કલર અને ટેસ્ટ આવી જશે. કુકર બંધ કરી સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર 4 વિસલ વગાડી લેશું. દાળ બફાય ત્યાં સુધીમાં આપણે ઢોકળી માટેનો લોટ તૈયાર કરી લઈએ. એક મોટા વાસણમાં ઘઉંનો લોટ એડ કરી દઈશું. રોટલી માટે વાપરતા હોય તે જ લેવાનો છે. તેની સાથે 2 ટેબલસ્પૂન ચણાનો લોટ એડ કરી દઈશું. ચણાનો લોટ એડ કરવાથી ઢોકળી ફરસી બને છે. હવે તેમાં મસાલા એડ કરી દઈશું. ટેસ્ટ પ્રમાણે નમક એડ કરશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 2 ટેબલસ્પૂન તેલ એડ કરી બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું.
હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ તૈયાર કરીશું. લોટને બહુ હાર્ડ નહીં અને સોફ્ટ નહીં, મીડિયમ એવો રાખીશું. રોટલીનો લોટ હોય એ કરતાં થોડોક અમથો કઠણ રાખવાનો છે. લોટ તૈયાર થઈ જાય એટલે તેલવાળો કરી અને એકાદ મિનિટ માટે મસળી લેશું. લોટ આ રીતે સોફ્ટ હોવો જોઈએ. તેને ઢાંકી અને 10 મિનિટ માટે રાખી દેશું. 10 મિનિટ પછી લોટ બરાબર સેટ થઈ ગયો છે. કુકરમાં વિસલ વાગી ગઈ છે, પણ હજી અંદર પ્રેશર છે. આપણે દાળ ઢોકળી માટેની રોટલી તૈયાર કરી લઈએ. તૈયાર કરેલા લોટમાંથી રોટલી કરતાં થોડુંક મોટો લુવો લઈ લેશું અને લોટનું ઓટામણ લઈ રોટલી વણી લેશું. રોટલીને બહુ જાડી નહીં અને પતલી નહીં, મીડિયમ રાખીશું. રોટલીની સાઈડ પતલી કરી નાખશું, જાડી ન રહી જાય તેની ધ્યાન રાખીશું. આ રીતે એક મોટી રોટલી તૈયાર કરી લીધી છે. હવે આ રોટલીને એક ન્યૂઝપેપર ઉપર રાખી દઈશું. તેને આ રીતે ન્યૂઝપેપર ઉપર 10 મિનિટ માટે ડ્રાય થવા દેશું. આ રીતે રોટલીને ન્યૂઝપેપર ઉપર રાખવાથી તે ડ્રાય થઈ જાય છે અને જ્યારે તેની ઢોકળી બનાવી અને દાળ ઢોકળીમાં એડ કરીએ ત્યારે એકબીજા સાથે ચીપકતી નથી, એકદમ છૂટી જ રહે છે. આ રીતે બીજી રોટલી પણ તૈયાર કરી લેશું. અત્યાર સુધી તમે દાળ ઢોકળી બનાવો ત્યારે ઢોકળી બનાવી અને તરત જ દાળ ઢોકળીમાં એડ કરતા હશો. આ ટ્રીક તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય તો એકવાર આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો, જેથી તમારી દાળ ઢોકળી પણ એકદમ છૂટી અને રસીલી બનશે. સાથે તમારા અનુભવ મારી સાથે શેર કરવાનું ના ભૂલતા. આ રીતની મીડિયમ થીક બધી રોટલી તૈયાર કરી લેશું. કુકરમાં પ્રેશર નીકળી ગયું છે. હવે આપણે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે દાળમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું. દાળને વઘારવા માટે 2 ટેબલસ્પૂન તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં 8થી 10 દાણા મેથીના એડ કરી દઈશું. મેથીથી દાળ ઢોકળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલા રાઈ જીરું એડ કરી દઈશું. રાઈ ફૂટે એટલે તેમાં ખડા મસાલા એડ કરી લીમડાના પાન એડ કરી દઈશું.
1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી તેમાં દાળ એડ કરી અને તેને કવર કરી દઈશું, જેથી વઘારની ખૂબ જ સરસ સ્મેલ દાળમાં આવી જાય. હવે તેમાં બધી દાળ એડ કરી દઈશું. હવે તેમાં 3 ગ્લાસ પાણી એડ કરી દઈશું. આટલું પાણી એડ કરવાથી મીડિયમ થીક દાળ બને છે, પણ દાળની કન્સિસ્ટન્સી તમારા ટેસ્ટ પ્રમાણે ઘાટી કે પતલી રાખી શકાય. હવે તેમાં ટમેટાં એડ કરી દઈએ, આદુનું છીણ, લીલા મરચાં એડ કરી બધું જ બરાબર મિક્સ કરી લેશું. હવે દાળમાં સિંગદાણા એડ કરી દઈશું. સિંગદાણાને તમે બાફવા ટાઈમે પણ એડ કરી શકો છો, પણ તેનાથી દાળનો કલર કાળો પડી જતો હોય છે અને 5થી 7 મિનિટ દાળ ઉકળે ત્યાં સુધીમાં સિંગદાણા સરસ કૂક થઈ જાય છે. હવે તેમાં ગોળ એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરી દઈશું. ખટાશ ગળાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકાય. દાળ ઢોકળીને એકદમ રજવાડી સ્ટાઇલ બનાવવા માટે હું તેમાં કાજુ અને કિશમિશ એડ કરું છું, જે બિલકુલ ઓપ્શનલ છે, તેને સ્કીપ પણ કરી શકો છો. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈશું. દાળ બાફતી વખતે એડ કરેલું હતું એટલે એ પ્રમાણે એડ કરશું. હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરી બરાબર મિક્સ કરી અને દાળમાં એક ઉભરો આવે ત્યાં સુધી તેને કૂક કરી લેશું. દાળમાં ઉભરો આવે ત્યાં સુધીમાં આપણે રોટલીમાંથી ઢોકળી તૈયાર કરી લઈએ. ઊભા કટ લગાવી દઈશું અને પછી આડા કટ લગાવી દઈશું. હું આ ઢોકળીને ડાયમંડ શેપમાં કટ કરું છું. તમારી પસંદ પ્રમાણે તેને સ્ક્વેરમાં કે ડાયમંડમાં કટ કરી શકાય. આ રીતે રોટીમાંથી બધા ઢોકળીના પીસ કટ કરી લેશું. અહીંયા દાળ પણ ઉકળવા લાગી છે. હવે તેમાં ઢોકળીના પીસ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે ફૂલ રાખવાની છે. તમે જોઈ શકો છો ઢોકળીના પીસ એકદમ છૂટા છૂટા છે. તેને દાળમાં એડ કરશું તો પણ ચીપકશે નહીં. આ રીતે બધા ઢોકળીના પીસને છૂટા છૂટા એડ કરી દઈશું. ઢોકળીના પીસ બરાબર કૂક થઈ જાય એટલે તેની જાતે જ ઉપર આવી જતા હોય છે, ત્યાં સુધી કૂક કરવાના છે. ઢોકળીના પીસ ઉપર આવી ગયા છે એટલે હવે તેને કવર કરી અને 5થી 7 મિનિટ માટે કૂક કરી લેશું. ઘણા લોકો આ ઢોકળીને કુકરમાં જ એક વિસલ વગાડી અને કૂક કરતા હોય છે. જો તમારે એમ કરવું હોય તો એમ પણ કરી શકાય. 5થી 7 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો દાળ ઢોકળી બરાબર કૂક થઈ ગઈ છે. હું તેમની કન્સિસ્ટન્સી પણ બતાવી દઉં. એકદમ છૂટી છૂટી અને રસીલી દાળ ઢોકળી બનેલી છે. હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને થોડીક ધાણા ભાજી એડ કરી મિક્સ કરી લેશું.
Dal dhokli તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને સર્વ કરી લેશું. દાળ ઢોકળીને સર્વ કરી લઈએ.
ઢોકળી ખાવી જ નહીં.
એકદમ છૂટી છૂટી અને રસીલી dal dhokli તૈયાર છે. તમે પણ આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવી જ રેસીપી સાથે ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.